નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ડોક્ટર હેગડેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ અંતર્ગત મહિલા સમન્વય દ્વારા દેવી અહિલ્યાબાઈ હોલકર ત્રીશતાબ્દી જયંતિ વર્ષ નિમિત્તે વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં ડોક્ટર હેગડેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ અંતર્ગત મહિલા સમન્વય દ્વારા આવતીકાલે દેવી અહિલ્યાબાઈ હોલકર ત્રીશતાબ્દી જયંતિ વર્ષની ઉજવણી કરવામાં આવશે. મહિલા સમન્વય દ્વારા દેવી અહિલ્યાબાઈ હોલકર ત્રીશતાબ્દી યોજવામાં આવનાર છે, જેમાં વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય વક્તા તરીકે સુમિત્રા મહાજન દ્વારા દેવી અહિલ્યાબાઈ હોલકરની ઉપલબ્ધિ તેમજ સમાજ કલ્યાણ અને સુખાકારી યોજનાનું વ્યાખ્યાન કરવામાં આવશે.
બહુ બધા એવા રાજાઓ અને સંત મહાત્માઓ થઈ ગયા કે જેમના કરેલા કાર્યો થકી આપણે અત્યારે હાલમાં અહીંયા સુખ સંપ સુખ સમૃદ્ધિથી અત્યારે હાલ રહીએ છીએ. તો એવા રાજાઓને આપણે દર વર્ષે યાદ કરીએ છીએ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આપણે આ વર્ષે દેવી અહિલ્યાબાઈ હોળકરની ત્રણસોમી જન્મ જયંતિ વર્ષ ઉજવવાનું આપણું કાર્ય ચાલુ છે. ત્રણસો વર્ષ પહેલાં દેવી અહિલ્યાબાઈએ જે કામ કરેલા છે એ પછી પર્યાવરણ માટે હોય, ભક્તિ માટે હોય, સશક્તિકરણ માટે હોય, સ્વાવલંબન માટે હોય, એ બધાની જ જાણકારી આપણે સમાજ સુધી પહોંચાડવાનો આપણો પ્રયત્ન છે. અને એના ભાગરૂપે જ આવતીકાલે સત્તાવીસ તારીખે સાંજે પાંચ વાગે સર સયાજીરાવ ગૃહની અંદર સુશ્રી સુમિત્રાજી મહાજન, કે જે પોતે અહિલ્યાબાઈ હોળકર સમિતિના અખિલ ભારતીય અધ્યક્ષ પણ છે અને આપણા લોકસભાના આપણા સ્પીકર પણ હતા, તો એ આવતીકાલે આવવાના છે. તો આ કાર્યક્રમ છે એ વડોદરાના બધા જ સમાજના લોકો સપરિવાર ત્યાં આગળ આવે અને આ વિષય સંપૂર્ણ સમાજની અંદર બધા જ વર્ગો સુધી પહોંચે એવો આપણો પ્રયત્ન છે. વર્ષ દરમિયાન પણ અલગ અલગ કાર્યક્રમો નાના મોટા થતા રહેશે, એની અંદર પણ સહભાગી થવા માટે આવતીકાલનો કાર્યક્રમ એમાં ઉપસ્થિત રહેવા માટે ભાવભીરનું આમંત્રણ છે.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.